હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજા મજામાં જશો ને? વહેલી સવાર થઈ ગઈ છે ને, કેમ કે વાવાઝોડે પણ એન્ટ્રી કરી દીધી છે. મારો હે ભાઈ, કેમ કે અંદર તો ડ્રાઈવ નહીં અને બીટીએ પણ બગાડી છે વાવાઝોડે. આવી હાલત થઈ ગઈ છે અને આ લીમડા બીમડા પણ લગે હારા લગભગ ઘણા ટાઈમ રહેશે નહીં એવી હાલત છે. આવી બાજુ ચપ્પલો પહેરીને જવું પડશે, શું કર્યું? અને પીઠીનો પણ જોરદાર બગાડ છે, આમ ફાલ તો આમ ખરી નાખી દીધું. અરે અરે બાપુલી આશ વાહ, હે પ્રભુ, એ ક્યાં કેમ કે બાજરી બાજરી છે, મગ બગ તો અહીંયા સોતરા કાઢી નાખી બહાર ના. કેમ કે આ બીટી આપણી નથી, આ કોકની હમણાં ઉપાધિ તો ખરા જ ને. કેમ કે હા બ્લોક પણ અત્યારે ઘોઘરાટા મારે છે, એટલો પવન છે જોરદાર. કેમ કે આ ઝાડ લગભગ એકે બચશે નહીં. અને દિલીપભાઈ પણ ફરસાકા કરતા અરવાણ આવ્યા છે, તો આપણે ચંપલ બંપલ પહેરેલ છે અને અત્યારે થોડોક વધારે આવે છે. થોડોક તમારે પણ ઝાડખાની છે, ઘર પર હોય તો ધ્યાન રાખજો. નીચે પડ્યા પડ્યા રોસવાળાના ઝાડ ઉપર પડ્યો પડ્યો દાંત કાઢતો છે અને હા ભલાનો પણ રહી ગયો હતો એટલે અમે વાડી મોટો મારવા આવ્યા હતા. કેમ કે બેમાં પણ ભૂખની મારી, કેમ ટાયર નીચે બોટલ આવી જાય, દબાઈ જાય એમ પેટ થઈ ગયા. હા યાર, મણ મણના ખાડા. ઘરે આવ્યા હતા, પાડોશીની પણ સાપરી પડી ગઈ હતી. કેમ કે આગલું વાવાઝોડું આવ્યું એમાં પડી ગઈ હતી ને અત્યારે પડી ગઈ. આ કેવી રીતે સાપરી બનાવે, માથે ઠેરાવી દે કે એમને એમ કે રામ જાણે, કાંઈ ખબર નહીં પડતી. એટલે આમ છે બધું, આવી સાપરી બનાવે ભાઈ. આપણે આવી ગયા છે મારા દાદાને ઘરે. રામ જાણે તો વાવાઝોડું વધ્યો ને.
વાયરો હે કાઢે તો વાવાઝોડું છે.
હા, વાવાઝોડું છે. વાડી વાડી એમાં બીટી શું કરે,
છોકરો બોલો ખાઈ ખાવ તો નવરો.
બધા હુરાવી દીધો. વાવાઝોડું.
કોઈ કહેતું હોય ને તું લે.
ક્યાં ખબર હતી, કાલ કાલ છે ઉપડ્યો ને
રાતે જ ના ઉગડે.
રાતે. હ
તે રોજ ધોવા હો.
હમ
અને લીંબુ તો આવે એમ.
હમ હાલો, હું ઘરે મરિયા બરિયા ઉડાડે
હોવા.
પડ્યા છે ફરે હરણમાં હકર્યું. આ હતા કેર બાદ ધરતી ઉડે. દાદાને હું કાકર ઢાંકી દીધી, વાયરો કેટલો લાગતો હતો એને. આમ જો તો ભેહો વાવાઝોડાની ભેટી મારે હેરે ઉકેડામાં, અને વાવાઝોડો પણ જોરદારનો વધી ગયો હોય તો થોડીક સાવચેતી રાખવી પડશે, કેમ કે બાવર બાવરની ડાયર અહીંયા અંદાલ પડ્યું હોય અને આ બાજુ કાબરીને ભૂખ લાગી તે દબાવે હેરી. તો મિત્રો, આપણે આવી કરે અને આ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આગલા વિડીયોમાં. વાવાઝોડાની થોડીક. બાય બાય.